Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલે, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે 6:05 અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. પ્રજ્ઞા ગઈ છે અનઘોર કરવા માટે. હવે દીવાબત્તી કરવાના બાકી છે. સિયાબેન સૂતા છે અને ચા પાણી નાસ્તો પણ આપણો ઓલરેડી બની ગયો છે. સિયાબેન સૂતા છે ને ત્યાં એમના મમ્મી અહીંયા ચા મૂકી દીધો છે અને સવાર સવારમાં નાસ્તામાં રોટલીનું છાસ્યું શાક. આજે પૂછવું જોશે, સવાર સવારમાં આ શાક આપણે જો કે ખાવાનું એટલે આપણે કંઈ ઉપાધિ હોય નહીં સવાર સવારમાં, પણ કંઈ નહીં એમને. હા, આજે તો એમને પણ નહીં ખાવાનું હોય તો સિયા માટે મેં બી બનાવી લીધું હશે અત્યારમાં, કારણ કે પૂજામાં બેસવાનું છે એટલે તો ઉપવાસ જ હોય કરવાનો, તો ખાલી ચા જ પીવાનો છે. તો કંઈ નહીં, પહેલાં ફટાફટ આપણે દીવાબત્તીને એ બધું કરી લઈએ, ત્યાં સુધીમાં એમના મમ્મી અનઘોર કરીને આવી જાય એટલે એમની સાથે રૂબરૂ મુલાકાત કરીએ અને ચા પાણીને અમે બધું પી લઈએ. ત્યાં મે બી સિયાબેન પણ જાગી જશે એટલે એમને પણ તૈયાર કરી લઈએ અને પછી આપણે નીકળી જઈએ સરકડિયા જવા માટે. અને સરકડિયાના આંગણે રૂડો અવસર હમણાં તમને લોકોને કેટલા દિવસ ત્યાં કહીએ છીએ આવે છે, આવે છે ને આવે છે ને ચાલુ છે. આમ તો જો કે કહીએ તો ચાલુ છે, પણ આવતી જો જાગી ગઈ લાગે છે સિયાબેન. Very good morning. એ લામ લામ. હજી તો આપણે કહેતા હતા કે એમના મમ્મી અનઘોર કરીને આવી જાય ને ત્યાં જાગી જશે, તો એની પેલા બેન બા જાગી ગયા. સિયા, વેરી ગુડ મોર્નિંગ. એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હજી નીની આવે છે મકાનું ને? હજી નીની આવે છે? હે, નીની આવતી હતી હજી? તને ખબર પડી ગઈ કે આપણે જવાનું છે સરકલિયા, એટલે હાલો હાલો વહેલા જાગી જાઓ, નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ. એવી ખબર પડી ગઈ હતી મારા કાનૂને? હે, એવી ખબર પડી ગઈ કે પપ્પા ને મમ્મા ને ક્યાં વયા ગયા છે મને મૂકીને, એટલે જાગી ગઈ. કોઈ નહોતું દેખાણું આજુબાજુમાં, ગોથા માર્યા તો. હે, કઈ નહીં હો. હા, મમ્મા ન્યા ગઈ છે અનગોર કરવા. તો સારું હાલો, હવે બેનબા જાગી જ ચૂક્યા છે, તો બેનબાને લઈને જ આપણે દીવાબત્તીને એ બધું કરી લઈએ, નહીતર અહીંયા તો એમનું કઈ નક્કી નહીં, ભાપ થશે ભાપ. જો હાલ હાલ આવતી રહે, હાલ આવતી રે મારી પાસે, હાલ હાલ આવતી રે, લઈ જાવ હાલ. સિયા આવતી રે, પપ્પા પાસે આવતી રે, હાલ. ચલો પેલા દીવાબત્તી કરી, ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોતા હોય તો પેજને ફોલો કરજો.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? આપણી મુલાકાત ગાડીમાં થઈ, કેમ કે ઘરે વારો જ ન આવ્યો. 5:30 વાગ્યાના જઈ ગયા હતા, પણ ભેગું જ ન થયું ક્યાંયથી. બધી બાજુથી હાંગામેળ કરવા ગયા અને હું જેવો કેમેરો હાથમાં ઉઠાવું ને એવું સિયાને હું એલર્જી થાય જ નહીં ખબર નથી. કાલે બી એમ જ કરતી હતી. કાલે આખા દિવસમાં મને કેમેરો હાથમાં ન લેવા દીધો. જ્યારે રહી રહીને થાકી થાકીને સાંજના ટાઈમે મેં ચાલુ કર્યું હતું ને તો એ રાડો પાડતી હતી. જોયું ને તમે, અત્યારે ચાલુ ગાડીમાં છીએ, ગાડી રિટર્ન કરી છે કેમ કે બેનનું વોકર ભૂલાઈ ગયું છે અને પેલું અહીંયા રાખવાનું એક સ્ટૂલ લીધું છે ને એ ભૂલાઈ ગયું છે આગળ, કેમ કે બેનને હવે નીચે ઊભું રહેવું. ગઈકાલે તમે સાંજના વિડીયોમાં નથી બતાવ્યું, મે બી કે બતાવ્યું છે, મને યાદ નથી. એને અહીંયા નીચે ઊભું રહેવું હોય તો નીચે ઊભી રહે તો રોદામાં લાગવાની બીક લાગે ને, એની જગ્યાએ સ્ટૂલ છે ને તો ઊભી રહે તો હવે ઉપરની સાઈડ રહી શકે, તો આપણે જાલવી હેલી રહીએ અને ધ્યાન રાખવામાં થોડીક સેફટી રહીએ એટલા માટેથી. તો ફટાફટ રિટર્ન થઈએ, પહેલા ઘરેથી લઈ લઈએ વોકર અને બેન વાનું સ્ટૂલ.
જેસીબી.
એ ક્યાં ગમે છે જેસીબી કે કઈ, એ તો બેનને એ તો વાંધો છે મોટામાં મોટો અમારે, કે એવા રમકડા અમને નથી ગમતા. એ બધા એમને રમકડા લાગે, અમને તો ગાય આવે, કુકુ આવે, પછી ભેંસ નો આવે હો. ભેંસ ક્યાં જન્મની દુશ્મન છે ને એ જ નહીં ખબર, ભેંસને જોઈને નો રિએક્શન કાંઈ. તો ચાલો ફટાફટ આપણે ઘરે પહોંચી જઈએ. બાકી તમે બધા કેમ છો એ કહેજો, અને આપણે જે સાડી પહેરી છે ને એનો લુક તમને પછીથી જોવા મળશે, કેમ કે આ આપણી મેરેજ વખતની સાડી છે. હવે એને કહીએ ને આમ તો મેરેજ વાળી સાડીઓ નીકળ્યું પહેરવા, આપણી જે પડ્યું થયું ને એ બધી સાડીઓ.
શું કરવું?
મેં આ ટેબલ સિયા ઊભી રહી અને એના હાથેથી લીધી હતી ને એ જોઈ મહારાણી છે. બસ ને મેં કીધું તો તમને કે મને મોબાઈલ હાથમાં લેવા નથી દેતી, હું વ્લોગિંગ શૂટ કરું ને એને ચાલુ થઈ જાય. કાંઈ તો કેવી રમતી હતી ને વાતો કરતી હતી, પણ અહીંયા બતાવો કરો ને કઈ એટલે ચાલુ. ઈ બેન હુઈ ગયા, લ્યો વિચાર કરો આવું છે તો શું થાય આનું કયો.
કાંઈ નો થાય, એમાં શું થાય?
મેં બે વાર લીધું હતું કે બેન આરામથી એની માથે ઊભા રહીએ કે ઓલું કરે, તો એ દેખીને તો સીધી લંબાઈ ગઈ અને મેં બેહાડી હતી હુઈ ગઈ ખોળામાં માથું ડાળીને, એને મજા આવી ગઈ. ગાદલું એન્જોય કરે છે એના તેને મને એમ છે ઓલું ધવલ બેડ વાળું ગાદલું યાદ આવતું છે, ગાડીનો બેડ બનાવ્યો હતો ને બેડ વાળું, હે લાગે જ ને એવું જ
120માં અનલિમિટેડ ઢોસા,
એવું છે. Okay done,
pepper dosa, garlic dosa, masala dosa ને Mysore masala dosa.
okay okay. એ આપણે જઈ તો આપણે તમારી ચેનલ સ્ટાર્ટ કરી ને આપણે ફૂડી વાળી, ત્યારે આપણે ટ્રાય કરીએ એવાની એના જેવું હોય એટલે એમાં કઈ આપણે જામે નહીં.
તો એવું જ હોય ને. એ વિડીયો હજી આપણી ધવલ અકબરી નામની ચેનલ છે ને એના ઉપર જોવા મળશે.
પણ સર્ચ કરીએ ધવલ અકબરી પેલા આવવું જોઈએ ને પ્રશ્ન નહીં.
એ તો ફોટો જોઈને ઓળખી જાહો.
પણ સર્ચ કરે પછી આવે તો બતાવે તો થાય, કેમ કે 4 વર્ષ થયા, 4-5 વર્ષ થયા સ્ટોપ છે ને ચેનલ આને. અને જે પેલે આપણે રસોઈની કરી હતી એ પણ અત્યારે ડિલીટ થઈ ગઈ, કેમ કે એમાં આપણે કન્ટિન્યુ કરી ન શક્યા. સ્ટાર્ટ કરી હતી ને હાયલું તો
મોનેટાઈઝ થઈ ગઈ હતી, બધું થઈ ગયું હતું, પણ એમાં કન્ટિન્યુ ન કરી થઈ ગયા એટલે
યસ વયા ગયા છોકરા,
છોકરા વયા ગયા ને ચેનલ એ વહી ગઈ.
છોકરા વયા નતા ગયા, છોકરા આવી ગયા, એમાં કઈ કન્ટિન્યુ ન થયું અને કન્ટિન્યુ ન થયું ને એમાં ચેનલ ડિલીટ થઈ ગઈ. બાકી એમાં મોનેટાઈઝ બી થઈ ગઈ હતી ને ડોલર બી બનતા હતા, પણ પેમેન્ટ ન આવ્યું એ પેલા આપણું બધું અટકી ગયું. અમારા બેન બા આવી ગયા ને એમાં હેને સિયા, અને પાછું સિયા કઈ કન્ટિન્યુ કરવા જ નથી દીધું. અટાણે આ એક સંભાળીએ ને ત્યાં અમે થાકી રહી. હું કયો સાહેબજી કે એક સંભાળાઈ રહીએ ને ત્યાં થાકી જઈએ હાવ. તો બીજી ચેનલનું તમે કઈ વિચાર ન આવે અમને કઈ કરીએ એમ. એમાં મારે
એટલે જે છે એમાં ખુશ રહેવાનું હવે.
અત્યારે જેટલું છે ને એટલામાં ખુશ રહ્યો ને મજા મજા કરો, જે છે એમાં ખુશ રહ્યો. હે સાહેબજી, ભગવાન આપ્યું છે એટલામાં સંતોષ માનવાનો, વધારે નહીં. આપણે તે દિવસે શાસ્ત્રીજી સમજાવ્યું હતું ને કે આપણી આ ઈચ્છા કેવી હોય કે આપણી મહત્વાકાંક્ષાઓ કેટલી હોય કે કોઈ દિવસ પૂરી જ ન થાય, સંતોષ જ ન થાય. આપણે ગમે એટલું કદાચ ભગવાન આપે ને છતાં પણ આપણે સંતોષ ન થાય. એનું કહેવાનું એ જ હતું. એને નાનું પેલું હતું જળ અભિષેક કરવાની નાની પેલી શું કહેવાય લોટી નાની હતી, એમાં એને કીધું કે આ લોટીની અંદર મારે ડોલનું પાણી હમાડવું હોય તો હમાય ન હમાય? એ તો આપને પણ ખબર છે કે ડોલનું પાણી એમાં ન હમાય. બસ તો આપણે પણ એમની જેમ જ છીએ કે આપણી જેટલી પાત્રતા છે કે આપણું જેટલું છે એના કરતા પણ આપણે વધારે જોતું હોય છે, એના લીધે આપણે દુખી થઈએ છીએ. હે ને સાહેબજી?
વાહ પ્રજ્ઞાજીવી, વાહ.
પ્રજ્ઞા જીવી
મારા કઈક પ્રજ્ઞા દેવી. હા જી ને.
મારે નથી થવું દેવી, દેવીમાં ઘણા બધા છે ભગવાન, આપણે તો એક સામાન્ય માણસ છીએ. પણ એમને સમજાવ્યું ને ત્યારે એમને એમ એટલે એમની એમ કહીએ ને આપણે કે વાણી એમની મીઠી લાગે, સમજવા જેવી લાગે. કે ઘણી બધા શબ્દ એવા છે કે આપણે જે ક્યારેય સાંભળ્યા ન હોય કે ક્યારેય સમજ્યા ન હોય, પણ જે લોકોને જાણવાની ઈચ્છા હોય કે એવું કંઈ હોય એ લોકોને ગમે, બાકી બધાને થોડુંક ઓલું લાગતું હોય, પણ છતાં પણ સહન કરવું પડે થોડીક વાર અમે સંભળાવતા હોય કે બોલાવતા હોય તો એને ધવલ બીજી
જો આમ તારા ગાડી હકાય, જો આ છોકરી હાકીને જાય જો.
એ હું પણ શીખી હતી, પણ મારી સી આવી ને એ પેલા પેલા મારું બધું ચોપટ થઈ ગયું. એ હાકીને ગઈ ને દીદી એમ જ હું હાંકતી હતી, પણ હવે એ કઈ પોસિબલ બન્યું નહીં. અમારા લાડુ દીકરાએ કઈ કરવાનું દીધું અમને હવે, અને એ હવે આરામથી ઉતા ઉતા આકાશ જુએ છે. શિયામાં દાદા દેખાય તો કેજે હો, મામા દેખાય તો કેજે, દાદા દેખાય તો કેજે હો. કાલે અમારા દાદા ખોવાઈ ગયા હતા, મળતા જ નહોતા કોઈ વાતે અમને દાદા. મને કે દાદા હું, દાદા હું. ઓલા બપોર પછી સુરજ દાદા ઓલી બાજુ વહી જાય ને બેડરૂમ સાઈડ વયા જાય ને એની જગ્યાએ અમે ઓલી રૂમમાં બેઠા હતા.
હવે નહીં આવે, હવે નહીં હાલે.
ટાઈમ પૂરો.
સરકડિયા પૂગી ગયા છીએ અને આજે હવે આપણે ઘરેથી તો નીકળ્યા હતા કે પૂજામાં બેસતું, પણ તબિયત ઘરેથી નીકળ્યા ત્યારથી આપણી લૂઝ થતી આવી હતી. તો અહીંયા આવીને હવે પછી પૂજામાં બેસવાનું આપણે મુલતવી રાખ્યું છે, કારણ કે તબિયત ના દુરુસ્ત છે એના કારણે. ખબર નહીં સવારે જાગ્યો ને ત્યારથી શું થાય છે ને શરીરમાં ખબર જ નથી પડતી, તૂટ થાય છે ને નહીં એવો તાવ ને એવું બધું આવી ગયું છે. પણ કંઈ નહીં, એમાં નથી આપણે બેસી શકતા. તો અહીંયા જે આપણે નિમંત્રણ પત્રિકાઓ છે એમને રેડી કરવાની છે. તો એ બસ આ રીતના કંઈક નિમંત્રણ પત્રિકાઓ છપાવવામાં આવેલી એવું છે, પાછળનું છે.
પાછળનું છે ફેરવો.
આ રીતનું બોક્સ છે. અહીંયા હનુમાનજી મહારાજ છે આપણે સરકડિયાના. અંદર બોક્સ ઓપન કરો એટલે સામે પણ પાછા હનુમાનજી મહારાજ, એની અંદર બે કાચની બોટલો અને સાથે સાથે પછી આ આમંત્રણ પત્રિકાઓ. આ રીતના કંઈક કાર્ડ છપાવવામાં આવેલા છે. બહુ જોરદાર મોટા પાયે જલસો છે, તો તમે લોકો આમનો લાભ લેશો, બરોબર ને?
ચોક્કસથી 27 થી 31ની વચ્ચે જ્યારે બી ટાઈમ મળે ત્યારે ચોક્કસ એક દિવસ તો એક દિવસ આવજો. અને બાકી આ સાઈડ યજ્ઞશાળાને બધું તૈયાર થઈ ગયું છે, એ પછી બતાવીશું તમને.
ને બાકી સાડીનો લુક જોઈ લ્યો, આવો કંઈક છે. હમણાં સાડી પાછી બદલી જશે.
યસ, હમણાં ચેન્જ થઈ જશે.
ને અમારે સિયાબેન પેલા નીરવભાઈ આવ્યા એટલે તબલા કે ધબ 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 ઓળખી ગઈ.
તબલાનું કે છે ધબ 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 ધબ. નીરવ મામુ ધબ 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 કરે.
હા, ધબ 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 કરે ને ઈ તબલામાં. હે સિયા, કેમ કરે? ધબ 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 ધબ. અને બાકી ડેકોરેશનનું કામ પણ પેલું સમિયાનું ને બધું બંધાઈ ગયું છે, હવે ડેકોરેટ કરવાનું જ બાકી છે. એ પણ આગળ તમારા લોકો સાથે આપણે શેર કરીશું. પણ એની પહેલા જ્યારે આ બોક્સ ભરવાના છે ને એ બધા પહેલા ભરી લઈએ આપણે, બરોબર ને?
યસ, જો લાડુ ભરવાના છે ને ડ્રાય ફ્રૂટ ભરવાના છે. લાડુનો થાળ આવી ગયો.
હનુમાનજીના ધરાવેલા લાડુ છે અને ડ્રાય ફ્રૂટ્સ છે.
અહીંયા ડ્રાય ફ્રૂટ છે, કાજુ બદામ ડ્રાય ફ્રૂટ, અને એમની અંદર એક એક સાફી સીતારામ વાળી અને એક હનુમાનજી મહારાજનો ફોટો.
અહીંયા આ જગ્યાએ એક હનુમાનજી મહારાજનો ફોટો, એ આ ફોટો છે અને એને બધું થેલીની અંદર પેક કરવામાં આવશે.
યસ, ચલો અહીંયા સાબજી થઈ ગયા છે તૈયાર ભરવા માટે. હે ને સાબજી, ડ્રાય ફ્રૂટ નો ડબ્બો ભરી દેવાનો છે આખો, અને પછી શું ભરવાનું છે? લડ્ડુ.
આખો ભરવાનો.
ચલો ડ્રાય ફ્રૂટ નો ડબ્બો ભરાઈ ગયો છે. યસ, અને હવે પેલું ભરવાનું છે લડ્ડુ. અને અહીંયા સાગર મહારાજ ભરે છે લડ્ડુ. ક્યાં બાત.
અહીંયા માતાજીનું વાહન સિંહ છે, તો સિયા એને ગાય ગાય કે છે. હે, શું છે સિયા? હે, ગાય ગાય નથી, સિંહ છે. હે, શું છે? ગાય છે? સિંહ છે, સિંહ. ગાય ને ગા નહીં. હા, ડ્રાયફ્રૂટ ખૂટી ગયું છે, આવે છે, એટલે ત્યાં સુધી આપણે બ્રેક લીધું છે. તો એ દરમિયાન તમે મનોકામના સહિત સરકડીયા હનુમાનજી મહારાજના દર્શન પણ કરી લો. જય હનુમાનજી મહારાજ. અને આફ્ટર લોંગ ટાઈમ પછી આજે ધૂનનો પ્રોગ્રામ છે, તો બસ એમનો પણ લાવો તમને ઘરે બેઠા મળી જવાનો છે. તો મારા બાપલિયા, તમે હજી સુધી ન આવ્યા હોય તો આવો. બાકી જો અહીંયા આપણે રાહુલભાઈ ને નીરવભાઈ ને બધા આવી ગયા છે. સીતારામ સીતારામ સીતારામ. અને રામ દરબારને ફરીથી આવી રીતના સજાવવામાં આવ્યો છે. અહીંયા જે પેલું સ્ટેન્ડ હતું એ અહીંયા પરમેનન્ટલી ફિક્સ કરી દેવામાં આવ્યું છે.
ચલો હવે યજ્ઞશાળા તરફ પણ આપણે જતા આવીએ અને પછી ધૂનનો લાવો લઈએ. અને બાકી ફરતી સાઈડ તમને લોકોને જોવા મળશે, જ્યાં જોશો ત્યાં માતાજી અને હનુમાનજી મહારાજના ફોટોગ્રાફ્સ ફરતી સાઈડ તમને લોકોને જોવા મળશે. તો આ કંઈક પરિક્રમાની પણ તૈયારીઓ છે. અને જે આપણે યજ્ઞ કીધો હતો પંચકુંડી યજ્ઞ છે, એમના યજ્ઞ કુંડ પણ અહીંયા બની ગયા છે. તો 27થી 31 ઓક્ટોબર આવવાનું ચૂકતા નહીં, બહુ જોરદાર જલસો પડવાનું છે બાપલિયા. અને એની પહેલાં તો દિવાળીના તહેવારો પણ આવે છે, તો દિવાળીના તહેવારો દરમિયાન પણ તમે લોકો આવશો તો અહીંયા જે અખંડ યજ્ઞ ને બધું ચાલુ છે એ તો ચાલુ ને ચાલુ છે, પણ આ વિશેષ 27થી 31 તારીખમાં કાર્યક્રમો છે, ત્યારે આ પહોંચી શકાય તો ત્યારે પણ ફરીથી તમે લોકો આવજો.
स्नान होने के लिए
સ્નાન હો ગયા ભગવાન કા? ઓકે,
चाहिए ना, उस मंडल को बनाने की जगह चाहिए, अभी बनाएंगे हम इसके बाद तो आपको बताएंगे तो आप आ जाएंगे।
ક્યાં? हाँ हाँ हाँ, ओके ओके, कोई बात नहीं। મારે બેનબા મસ્ત પોટી ગયા છે ઝૂલા ઉપર, પાટ, દેશી ભાષામાં આપણી પાટ, પાટ ઉપર એમને સુવાની મજા જ આવે. પૂજિત દેવી દેવતાઓનું સ્થાપન તો થઈ ગયું છે, પણ અહીંયા આપણે આ બાજોટ ઉપર કરવામાં આવ્યું છે, કારણ કે આપણે આ જે સ્થાપન છે ને એ જે સજાવવાનું બાકી છે, એટલે બધું સજાવાઈ જાય ને પછી એમને પાછા એમના મૂળ સ્થાને પ્રસ્થાપિત કરવામાં આવશે. બરોબર ને આચાર્યજી?
બરાબર.
તો આ રીતના કંઈક આસન, આપણે આસન નહીં, સોરી, સ્થાપન શણગારવાનું છે. તો બસ એ કામ અહીંયા આપણે ચાલુ થઈ ગયું છે. આખું આ જ્યારે બની જશે ને ત્યારે હું તમારા લોકો સાથે ફરીથી શેર કરીશ અને કમેન્ટ્સ કરીને કહેજો કેવું લાગે છે. મસ્ત ડન થવા એવું છે. કમેન્ટ્સ કરજો કેવું લાગે છે. એ આ કયું કહેવાય? કોષ્ટમ તાંત્રિકમ સર્વતો ભદ્રમ.
इसका मतलब क्या?
ये जो है सर्वतोभद्र मंडल है, मूलतः ये सभी देवताओं के बैठने का आसन है और ये 12 कोष्टक यानी 12 लंबाई में है, 12 चौड़ाई में है, तो 12 इंटू 12 12 144 देवताओं के बैठने का आसन इस पे तैयार हुआ है।
हाँ, ओके। 12 इंटू 12 144
तो 144 देवताओं का पृथक पृथक रूप से एक एक स्थान पे आवाहन किया जाएगा और उनको इस पे बिठाया जाएगा।
बिठाया जाएगा।
ये इसका सर्वतोभद्र का मतलब।
सीताराम।
सीताराम। षोडश मातृका कुल देवी, ये जो वेदी है ये षोडश मातृका वेदी है, जिसे कुल देवी के नाम से भी जाना जाता है।
कुलदेवी।
तो मूल रूप से इस वेदिका पर कुल देवी का आवाहन और भगवती दुर्गा के 16 स्वरूपों का गौरी, पद्मा, सची, मेधा, सावित्री, विजया, जया, देवसेना, सुधा, स्वाहा, मातरो लोकमातरः, लोकमात्रा देवी और कुल देवी का आवाहन इस पीठ पर किया जाएगा।
ઓકે, ધન્યવાદ.
ये जो पीठ है ये 64 योगिनी की पीठ है। भगवती जगदम्बा की 64 योगिनियाँ और उनके 3 स्वरूप महाकाली, महालक्ष्मी और महासरस्वती त्रिगुणा स्वरूप का आवाहन इस चतुष्षष्टि योगिनी पीठ पर किया जाएगा।
સરકડિયાથી ઘરે પૂગી આવ્યા છીએ અને જવું છે આપણે હોસ્પિટલ દવા લેવા માટે, કારણ કે બપોરે આરામ કર્યો તો થોડીક વાર આરામ રહ્યો હાવ, અને પછી પાછું રિટર્ન આવતા હતા ઘરે સરકડિયાથી, તો પાછું હતી એવી ને એવી હાલત થઈ ગઈ છે. અને અહીંયા મુકાઈ ગયો છે આપણો ચા. કીધું દિવાળીના ને બધા તહેવારો આવે છે એની પહેલા આપણે હાજર થઈ જાય, કારણ કે અત્યારે તો આ બધું વાયરલ આવેલું જ છે, લગભગ ઘરે ઘરે એક એકને તો આ અસર છે જ. તો આપણો વારો પણ આવી ગયો છે, તો હવે એમાંથી પાર પડવાનું છે. દવા લઈ આવીએ અને કહેશું ભાઈ ઇન્જેક્શન આપવું હોય તો ઇન્જેક્શન આપી દો, એટલે ગાયે ગા છુટકારો મળે આ બધી વસ્તુમાંથી આપણે. તો બસ ચા પાણી પી અને જવું છે ગામમાં, દવાને બધું લઈ આવીએ અને થોડું ઘણું હજી બીજું લેવાનું છે એ વસ્તુ લેતા આવીએ.